મોર્નિંગ.
Good morning, teacher.
જીએનસી બેન કેમ સ્ટૂલ ઉપર બેઠા છે? બર્થડે છે અને તમે બધા શું કરવા બેઠા? જન્મદિવસ ઉજવવા માટે. જો જીએનસી બેન આપણા ક્લાસના મોનિટર છે, કેટલાય કામ કરે છે, કરે છે ને? હા, એ ઊંચા છે એટલે એમને કયું કામ સોંપવામાં આવ્યું છે? હા, વેરી ગુડ બેટા. ચલો, હવે જીએનસી બેનનો જન્મદિવસ છે. જીએનસી બેન ભણી ગણીને હોશિયાર થાય, સ્કૂલનું નામ રોશન કરે, મમ્મી પપ્પાનું નામ રોશન કરે, તેવા શાળા પરિવાર વતી અને આ તમારા બધા વતી ખૂબ ખૂબ આશીર્વાદ અને શુભેચ્છાઓ. તો જીયાન્સી બેનને આપણે અભિનંદન આપી દઈએ. આ અભિનંદન આપી દઈએ ને પહેલાં હું નાનું અમથું એમના માટે ગીત ગાઉં અને પછી તમારે ગાવાનું છે, બરાબર? શાળામાં જન્મદિવસ ઉજવાય રે, શાળામાં જન્મદિવસ ઉજવાય, જેન્સી બેનનો જન્મદિવસ ઉજવાય રે, જીયાન્સી બેનનો જન્મદિવસ ઉજવાય રે. જેન્સી બેનને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આભાર ન કહેવાય, શું કહેવાય? શુભેચ્છાઓ. ચાલો, અભિનંદન અભિનંદન, જન્મ દિવસના અભિનંદન. જય જીયાન્સી બેન, તમે હસતા રહો. જીયાન્સી બેન, તમે ભણતા રહો. અભિનંદન અભિનંદન, જન્મ દિવસના અભિનંદન. જીયાન્સી બેન, તમે પ્રગતિ કરો. જીયાન્સી બેન, તમે પ્રગતિ કરો. અભિનંદન અભિનંદન, જન્મ દિવસના અભિનંદન. ચલો બોલો, હેપી બર્થડે. જો જીએનસી બેન એક નિયમ લેશે, વ્રત લેશે. ચલો, કયું વ્રત લો છો જીએનસી બેન?
હું દરરોજ ગાયને.
રોટલી આપીશ.
જો, દરરોજ ગાયને રોટલી આપીશ. બધાએ પોતપોતાના જન્મદિવસે એક પ્રણ લેવાનું, એક વ્રત લેવાનું. અમે નાના હતા ને ત્યારે ઉત્તરાયણ આવે ને ત્યારે એક પ્રણ લેતા કે હું જમતા પહેલાં ભગવાનનું નામ લઈશ, કે ઓમ નમઃ શિવાય બોલીશ, પછી હું ચા નહીં પીવું, હું બીજાને મદદ કરીશ. પછી મુનિ વ્રત લેતા. મુનિ વ્રત એટલે દિવસ જ્યારે સૂરજ દાદા આથમી જાય ને પછી મોઢું બંધ, બોલવાનું નહીં, એમ મુનિ વ્રત કહેવાય એને. એટલે મૌન વ્રત લઈ લેતા અને પછી આકાશમાં અગિયાર કે એકવીસ તારા ગણવાના અને પછી જ બોલવાનું. એટલે આવા જો સારા સારા નિયમો લેવાના બધાએ પોતપોતાના જન્મદિવસે. અને જો ગાયને રોટલી ખવડાવી એ તો પુણ્યનું કામ છે. તમારે પણ જીયાન્સીબેને નિયમ લીધો, પણ તમારે બધા એવું કરવાનું, ગાયને રોટલી ખવડાવવાની, કૂતરાને રોટલી ખવડાવવાની. આપણા ઘરે રોટલી બનાવે ને એટલે પહેલી રોટલી ગાયની અને છેલ્લી રોટલી કૂતરાની કાઢે છે ને. એટલે એ રીતે આપણે સારા સારા કામ કરવાના. પક્ષીને ચણ નાખવાનું, એને પાણી પીવડાવવાનું, કચરો જ્યાં ત્યાં પડ્યો હોય તો કચરો લઈ લેવાનો, ખોટું નહીં બોલવાનું, નખ નહીં વધારવાના, શરીરની ચોખ્ખાઈ રાખવાની. આ બધા નિયમ આપણા માટે જરૂરી છે. બહારનું નહીં ખાવું, હંમેશા ઘરનું જ ખાય. એવા બધા બધાએ પોતપોતાના જન્મદિવસે એવો નિયમ લેવાનો અને આ નિયમ છે ને પછી આજીવન પાળવાનો. આપણે જીવીએ ને ત્યાં સુધી પાળવાનો. સરસ મજાની ક્લેપ કરી દો. જીયાન્સીબેન બધાને ચોકલેટ ખવડાવશે. જીયાન્સીબેન હંમેશા હસ હસતા રહે, એમની તંદુરસ્તી સારી રહે, દરરોજ નિયમિત સ્કૂલે આવે. ક્લેપ.